શું મિત્રો તમે આવી હઠીલી ઉધરસથી કંટાળી ગયા છો? ઘણી બધી રેમેડીઝ કરી, ઘણી બધી દવાઓનો કોર્સ કર્યો, પરંતુ ફરક પડતો નથી. તો આજનો વિડીયો મિત્રો તમારા માટે છે. આજના વિડીયોમાં સાવ સિમ્પલ પ્રયોગ મિત્રો તમને બતાવવાનો છું કે આ ત્રણથી ચાર વસ્તુની તમારે જરૂર પડશે અને તમારે જાતે ઘરે સિરપ બનાવવાની છે. અને એ સિરપનું સેવન જો તમે બે દિવસ કરી લેશો ને તો તમારા ફેફસામાં જે પણ કફ જામી ગયો છે, શરદીની જો તમને એલર્જી હોય, ઉધરસ ઘર કરી ગઈ હોય, આ બધી જ સમસ્યામાંથી મળશે મિત્રો તમને છુટકારો. તો તેના માટે કઈ કઈ વસ્તુ જોઈશે એ હવે વન બાય વન જોઈ લઈએ. પહેલા નંબર પર મિત્રો આવે છે એ છે નાગરવેલનું પાન. કોઈ પણ પાન ગલ્લાવાળાની દુકાને તમે જશો તો ત્યાં તમને માત્ર પાંચથી દસ રૂપિયામાં નાગરવેલના ત્રણથી ચાર પાન છે એ તમને ઇઝીલી મળી જશે. તો તમારે લઈ આવવાના છે ઘરે. ત્યારબાદ પાણીની મદદથી તમારે ધોઈ નાખવાના, જેથી કરીને ધૂળ છે, માટી છે, કોઈ પણ ઉપર કચરો ચોટ્યો હોય નાગરવેલના પાન ઉપર એ આસાનીથી મિત્રો દૂર થઈ જાય. જેવા પાન મિત્રો ધોવાઈ જાય ત્યારબાદ તમારે રૂમાલની મદદથી આ નાગરવેલના પાનને પ્રોપર તમારે સંપૂર્ણ તમારે કોરા કરી નાખવાના છે. ત્યારબાદ તમારા ઘરે રોટલી રોટલી શેકવા માટેની જે તાવડી, જે તવી હોય મિત્રો, તેને તમારે એકદમ ધીમો ગેસ, એકદમ ધીમી ફ્લેમ પર તમારે સ્ટાર્ટ કરીને એ તાવડી તમારે ગેસ ઉપર મૂકી દેવાની. એ તાવડીમાં તમારે નાગરવેલના ત્રણથી ચાર નંગ જે પાન છે એ તમારે મૂકવાના છે અને એક ચમચીનો ચોથો ભાગ અજમો, જે તમે આપણે વઘારમાં આપણે વાપરીએ છીએ એ જ અજમો તમારે ચપટીભર અથવા એક ચમચીનો ચોથો ભાગ અજમો પણ તમારે આ તાવડી ઉપર તમારે એડ કરી દેવાનો છે નાગરવેલના પાન. હવે આને એક મિનિટ સુધી એકદમ ધીમા ફ્લેમ પર, એકદમ ધીમા ગેસ પર તમારે શેકાવા દેવાના છે અને પાનને બંને બાજુ તમારે આ રીતે રોટેશન તમારે કરતા રહેવાનું, જેથી કરીને બંને બાજુ પ્રોપર શેકાઈ જાય. હાર્ડલી એકાદ મિનિટ જેટલો મિત્રો સમય થશે. ત્યારબાદ ગેસ બંધ કરી દેવાનો છે અને નાગરવેલના જે પાનને છે એને તમારે તમારા ઘરે જે વાટવાનો જે ખલ હોય, જે પથ્થર હોય, તેની અંદર તમારે શેકાઈ ગયેલો અજમો અને શેકલ શેકાઈ ગયેલું જે નાગરવેલનું પાન છે બંનેને તમારે વાટવાના ખલની અંદર તમારે બંને વસ્તુને લઈ તમારે એડ કરી દેવાનું છે. ત્યારબાદ એક ચમચી લીંબુનો રસ, લેમન જ્યુસ, લીંબુનો જે રસ છે એ તમારે ખલની અંદર તમારે એડ કરવાનો છે અને એક ચમચીનો ચોથો ભાગ ટર્મરિક એટલે કે જે હળદર એ તમારે એડ કરી દેવાની. ચારે ચાર વસ્તુને બરોબર તમારે વાટીને એક થીક પેસ્ટ તમારે બનાવી દેવાની છે. આ પેસ્ટ તમારે રેડી થઈ ગઈ. ત્યારબાદ મિત્રો એક નાની વાટકી તમારે લેવાની છે અને તેના ઉપર એક ગરણી તમારે પ્લેસ કરી દેવાની. ગરણી તમારે ના નીચે વાટકી અને ઉપર તમારે ગરણી રાખવાની. હવે જે તમારી વટાઈ ગયેલી પેસ્ટ રેડી થઈ ગઈ એ પેસ્ટને ગરણી ઉપર રાખીને તમે દબાવશો તો નીચેથી તમારું એક લિક્વિડ નીકળશે. આ સાહેબ તમારી દવા થઈ ગઈ રેડી. હવે જો તમને ભયંકર ઉધરસ આવતી હોય તો દિવસમાં બે વાર, એક સવારે અને ખાસ કરીને રાત્રે સૂતા પહેલા, રાત્રે તમારો સુવાનો જે પણ સમય હોય સૂતા પહેલા તમારે પીવાની છે અને ત્યારબાદ તમારે કોઈ પણ પાણીનું કે કોઈ પણ વસ્તુનું સેવન કરવાનું નથી. એટલી બાબતનું તમારે મિત્રો ખાસ ધ્યાન રાખવાનું છે, એટલે કે રાત્રે સૂતા પહેલા તમારે એક ચમચી તમારે પીવાની છે. એવું તમે જો બે દિવસ કરો છો ને તો ભયંકરમાં ભયંકર ઉધરસ જો ઘર કરી ગઈ હોય, ફેફસામાં કફ જામી ગયો હોય, ગળામાં કોઈ પણ જાતનું ઇન્ફેક્શન હોય, બદલાતી સિઝનમાં ખાસ કરીને ઠંડીમાં જો શરદીની એલર્જી, શરદી વારે વારે થઈ જતી હોય, આ તમામ સમસ્યાઓમાંથી મિત્રો તમને મળશે છુટકારો. અને ખાસ કરીને નાના બાળકથી લઈને મોટા દરેક લોકોને આ શિયાળાની અંદર ઉધરસ મિત્રો ઘર કરી જતી હોય છે અને એમાંથી ઇઝીલી છુટકારો મળતો નથી. તો આ એક સિરપ છે, તમે બે દિવસ પીજો, ઉધરસમાં ઘણા અંશે તમને રાહત જોવા મળશે. આ સાથે સાથે મિત્રો બે બોનસ ટીપને પણ તમારા સાથે શેર કરવા માંગુ છું, તેને પણ આ શિયાળાની અંદર ફોલો કરવાનું તમે ભૂલતા નહીં. ટીપ નંબર ફર્સ્ટ, એટલે કે પહેલી ટીપમાં મિત્રો એ છે કે બદલાતી સિઝનમાં વારે વારે ગળા ગળું પકડાઈ જવું, ગળામાં કોઈ પણ જાતનું ઇન્ફેક્શન થઈ જવું, શરદીની એલર્જી, ત્યારબાદ મિત્રો કફ, ખાંસી આ બધું થઈ જતું હોય ને, તો શિયાળાની અંદર એક તમારે ગાંઠ મારી દેવાની છે અને આ બે નાની બાબતનું તમારે પાલન કરવાનું છે. એ શું છે મિત્રો? ઠંડા પીણા, ઠંડુ પાણી, કોઈ પણ જાતનું કોલ્ડ ડ્રિંક, આઈસ્ક્રીમ, ટૂંકમાં મિત્રો ઠંડી વસ્તુનું જો તમે તમે સેવન કરતા હોય તો એને એવોઇડ કરજો. અને તેની જગ્યાએ આખા દિવસ જે તમે પાણી પીવો છો ને એ ખાસ મિત્રો ધ્યાન રાખવાનું છે કે જો ફ્રીજનું પાણી તમે પીતા હોય અને એ પણ ખાસ કરીને આ રીતે ઉપરથી, તો જેના કારણે મિત્રો ગળાનું ઇન્ફેક્શન આ બધું થવાની તકલીફ મિત્રો અત્યારે થતી હોય છે. તો તેના માટે મિત્રો એક વિનંતી કરવા માંગુ છું કે શિયાળાની અંદર ખાસ કરીને મિત્રો પીવાલાયક હૂંફાળું પાણી છે તેનું સેવન કરજો, અધરવાઇઝ માટલાનું પાણી પીજો, ફ્રીજના પાણીનું સેવન તમે ના કરતા, જેથી કરીને આ સમસ્યાથી તમે મિત્રો આસાનીથી બચી શકો. અને ટીપ નંબર ટુ, બીજી ટીપમાં મિત્રો એ છે કે ઠંડીમાં જો કોઈ પણ કામ માટે તમારે ઘરેથી બહાર જવાનું થાય, ઓફિસમાં જવાનું થાય કે કોઈ પણ કામ માટે આપણે બહાર જવાનું તો મિત્રો દરેક લોકોને થતું જ હોય છે. તો જ્યારે ઘરેથી જેવા તમે બહાર જાઓ તો વિયરિંગ અ કેપ, એટલે કે સરસ મજાની જે ટોપી છે એ તમે પહેરજો, જેથી કરીને તમારા કાન છે એ કાન તમારા પ્રોટેક્ટેડ થઈ જાય અને ઠંડા પવનો સીધા કાનમાં જાય નહીં, જેથી કરીને આ બધી સમસ્યાથી બચી શકો. અને ટોપીની સાથે સાથે મિત્રો એક ગરમ જેકેટ, ગરમ સ્વેટર છે તેને પણ પહેરી જજો, જેથી કરીને ઠંડા પવનોનું સીધી ઇફેક્ટ તમારા બોડી પર થાય નહીં, ટેમ્પરેચર અંદરનું જળવાઈ રહે, જેથી કરીને આ કોમન સમસ્યાઓ જેવી કે શરદી, ખાંસી, ઉધરસ, કફ, આ બધી કોમન સમસ્યાથી મિત્રો તમે આસાનીથી બચી શકો. એટલે કે આ જે ટીપ છે એને પણ તમારે આખા શિયાળામાં ફોલો તમારે કરવાની છે. અને સાથે સાથે મિત્રો જો ઉધરસ ઘર કરી ગયો ને તો તેના માટે બે થી ત્રણ દિવસ આ દેશી સિરપ ઘરે બનાવેલી તમે પીશો ને તો એમાં ઘણા અંશે તમને રાહત જોવા મળશે. આ વીડિયો તેવા તમામ મિત્રો સાથે જરૂરથી શેર કરજો કે જે લોકોને ઉધરસ ઘર કરી ગઈ હોય. આપ આ વીડિયો ક્યાંથી જોઈ રહ્યા છો નીચે કોમેન્ટમાં મને જરૂરથી જણાવજો અને બીજા આવા હેલ્થના વીડિયો જોવા માટે આપણી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. નવા વિડીયોમાં નવી માહિતી સાથે મળીએ છીએ, ત્યાં સુધી વીડિયો જોવા માટે આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર. સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનની પ્રાર્થના. Thank you મિત્રો. જય હિન્દ. Have a nice day.